હે ભગવાન, હવારાનો પૂછ્યો છું હું, કશું ખાધું નહીં. બધાને ઘરે જઈને ખાવાનું માગ્યું પણ કોઈને ખાવાનું ના આલ્યું મને. આ ગરીબ ઉપર કોઈ જીવ બાળી નહીં. તું થોડીક દયા કર ઈશ્વર. હવારના ત્રણ રૂપિયા લઈને ફરું છું, ત્રણ રૂપિયા તો બિસ્કીટ નહીં આવતું, પાંચ રૂપિયા થાય છે. તમે આ ગરીબ ઉપર થોડી દયા કરજો, આ ગરીબનું પેટ ભરાય એવું કરજો. કોક મફત નહીં ખાવું મારે, હું તમારી થોડીક સેવા કરી લઉં.
ચાલીને મનોરથ જીવતું, માલી રે માયાને જીવતું, અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. હો અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં.
ચોકી કેવા હુઈ રહ્યા છે. ઓય
શેઠ શેઠ, શું થયું?
પેલો રાયડો કોઈને પાછો હે?
એ તો ભેંસ ઉઠી જતી.
અરે ભેંસ ઉઠી જાય વાને રાશી કે તો
ના ના, બોતા તો ઉડ્યો તો ઘણો એમ.
તો બોધો ઉડ્યો હોય તો એટલો બધો રાયડો ભગાવ રવાય
ના ના, હવે નહીં ભાગ્યો, હવે નહીં ભાગે.
નહીં પાકે. પેલો મોસો ઢહે
આ ટાળું
કોણ લેતા
શેઠ વળી પગાર બગાર હાલતા નહીં વધારે અને દાબાગીરી જેટલી કરી, ખાલી પાંચસો રૂપિયા વધારે લીધો તો એવી નોકરી કરું ને તો આમ શેઠે ખુશ થઈ જાય. જો શેઠ.
અમારજે આ હું ભલા તું
હા, એ તો શેઠ તમારે બોરમાં એવું આવે હું શું કરું?
આ નવરો આળો પડ્યો છે ભલા બેન.
આ વળી કાપુ મેલતા હોય તાર માટલી ઉપર ગળીને પાણી ના ભરાય. હમ
સરપંચ, હોવે
ઓહો, માલે આવો. લે શેઠ, લે ફોન પીઓ. પેલી ખુરશી લાય.
લે તમે પી લો.
અરે પીરો કી લે. આ
જો બે હો
લ્યો.
માલે કેમ આ બાજુ આ બાજુ થયો?
હા સરપંચ, આપણે છે ને અલીખોર કમાણી હારી થી છે એટલે પૈસા આલવા આવ્યો તો.
હારી થઈ છે, ઘણું હારું.
ઓવે
હડો કમાણી થઈ હોય તો
લ્યો આ પચાસ હજાર રૂપિયા.
પચાસ હજાર થયા છે.
ઓય
શેઠ, અમાર પગાર અમુક વખત આપજો, વધારે તો નહીં પણ પાંચસો વધારે આવી ગયું.
પાંચસો વધારે આલી દઈએ એમાં શું વળી?
હા હા, જો.
કોઈ ઉભું રહેવાનું, સીધી રીતે મોસમ નહીં સડી જવાનું,
ના સળું મોસમ.
ખબર નહીં પડતી. લે ફાટ લઈને બેસી ગયા મોસમ. મારે ના
સરપંચ, આ પાછું હું કહું ખબર હે, આ અલીખોર ના ખાલી પંદર દાડા જવા દો, આજુબાજુના પોતે ગામમાં આપણો દારૂ જતો હોય છે.
ના ના માલે, એ તો વાત સાચી છે તમારી. અને હું કઉ છું, આપણે ત્રણ અડ્ડા છે ને એવા વધારીને બીજા બે કરી દેવા છે, એટલે પોસ અડ્ડા બનાવી દેવા છે.
હા કશો વાંધો નહીં, વધારે ના સીમું.
ઉવે, જેમ કે અમે કમોણી હારી થાય છે.
ઓ ઓ સરપંચ,
ઉવે, આ હાથ દાડાના પૈસા ખાલી કેટલા આયા? પચાસ હજાર.
એટલે સરપંચ પૈસા તો આયા પણ હવે સામાન ખૂટ્યો છે એટલે મંગાઈ દેજો.
હા, સામાન ખૂટે છે તે મંગાઈ દઈએ સામાન તો.
ઓય એટલે મંગાઈ દેજો.
આ બાજુ લે,
શું કામ છે બોલો શેઠ?
પકડ.
શેઠ આટલા બધા પૈસા? હા, કઈ ના જોતા તા મારે.
એટલે તને નહીં આલ્યા પૈસા?
ચાલી.
વપાય અમનાય ભૂલી ના જો પાછો.
હા કો
ઓમો છે ને ત્રીસ હજાર છે ને રંગા ડોમના છે, અને પાંચ હજાર એનું વ્યાજ છે, લીધેલા વ્યાજવા.
હા,
એટલે હીરા દેજે અને પંદર હજાર નો સામાન લાવજે.
પંદર હજાર નો સામાન લાવવાનો અને પોત્રીસ હજાર રંગા ડોમને આલવાના.
ઉવે ઉવે, ભૂલી ના જોઈને હાથવીને જજે.
હાલ. હા હા અશ્વિન જો
સરપંચ હું શું કહું ખબર હે, હવે હું હેડું.
હા, બેહું નહીં.
ના ના હવે ગરાગીનો ટાઈમ થઈ ગયો છે.
શેઠ, હું શું કહું, સામાન શું શું લાવવાનો છે?
અરે સામાન લેવાનો તો ખબર નહીં હોય કે ડોબાને.
તમે કહો તો એવું લાવું, મને ખબર નહીં શું લાવવાનું છે.
જો ગોળ લાવવાનો છે, ફટાકડી લાવવાની છે, મોવડો લાવવાનો છે, પછી એનો આઘાત જે સામાન હશે તો દુકાનવાળાને ખબર જ હશે, બધું આ દે તને ખાલી એટલું કહે તો.
હા હા, સારું, પંદર હજાર નો લાવવાનો છે.
શું કીધું? ભૂલી ના તો યાદ કરીને લાવજે
હા હા, બધું યાદ કરીને લાવ્યો.
અને હાથવીને જજે.
હા
હું તાર હેડું.
હા, વાંધો નહીં હો.
એ હા
અને ચેવો હાથવો હો કોમ ધંધો.
હા સરપંચ, તમે તાર ચિંતા નહીં કરવાની, બિંદાસથી ઘેર બેહો.
હા, વાંધો નહીં, આપણે ધમ ધોકાટ ધંધો હેડી રહ્યો છે. બેઠા બેઠા પૈસા જ ગણવાના હે.
પોત્રીસ હજાર રંગાના, પંદર હજાર નો સામાન. પોત્રીસ હજાર રંગાના, પંદર હજાર નો સામાન. પોત્રીસ હજાર રંગાના, પંદર હજાર નો સામાન. પોત્રીસ હજાર રંગાના લાવવાના હે અને પંદર હજાર નો સામાન. પોત્રીસ હજાર રંગાના, પંદર હજાર નો સામાન. પોત્રીસ હજાર રંગાના, પંદર હજાર નો સામાન. હા, આ તો ભૂલી જ ગયો. ઓય શેડું છે એવું તો ભૂલી જ ગયો. ત્રીસ હજાર રંગાના, પંદર હજાર નો સામાન. ત્રીસ હજાર રંગાના, પંદર હજાર નો સામાન. હી હી એ પાંચ હજાર તો વધી છે. પાંચ હજાર મારા સરપંચને ગણતરી નહીં આવતું હોય. મિલાઈ ગયો છે પાંચ હજાર નો. ત્રીસ હજાર રંગાના, પંદર હજાર નો સામાન. વજાઈ પાંચ હજાર મારા મિલાઈ ગયો. વાહ વાહ, સરપંચ પગાર વધારતા હતા ઉભારો. ત્રીસ હજાર રંગાના, પંદર હજાર નો સામાન અને પાંચ હજાર આપણા. ત્રીસ હજાર રંગાના. થોડા કાકા ઉપર હું પડપેટા ગોળ પાછો.
જેટલા હોય ને એટલા રોકડા કાઢ.
એટલે શું કે તમારે બાના છે?
માર બાના નહીં, મારા જ સમજ.
એટલે શું તું મોટી ટોપ છે?
ટોપ નહીં, આખી મિસાઇલ છું.
હું એ તને જેવો તેવો મોણો નહીં, સરપંચ નો મોણો છું.
સરપંચ નો હશે ને તો તો ગીજું ગરમ હશે,
એમ તો પચાસ હજાર રૂપિયા છે.
તો તો તું હાજો નહીં જોય. સોનો મોનો આલી દે.
આઈ જતા તારે જોવું હોય તો
હજી કહું છું, આલી દે.
બે થાપો વધારે છોડી લે, પણ હજુ નહીં મોન.
બોલ, આલવા સી કે હજી માર ખાવી છે?
એક પાટણ તો થોડું અમે હાલતા હશો.
ઊભો થા.
જોયું ખાલી સરપંચ નો માણસ છું. શું લે આવું તો?
નકટ
શેઠને જઈને કેવું પડશે, લૂંટાઈ ગયા. પોત્રીસ હજાર મારા, પંદર હજાર રંગાના.
હવે દોડવા દે, નકર ચીડે સરપંચ ધોકો લઈને આવતા હશી. ઉભો થા, ઉભો થા. પાડતો નહીં લ્યા, જોયા વાળું હેડી છે, ખબર નહીં પડતી.
વક બળુબાનો હતો અને મને થાપ છે ની મેલી. આ જુજી મને સણકો નહીં કર્યો અને બે થાપ પૈસાની સોળી છે. કોક લોસો લાગે.
પોત્રીસ હજાર મારા, પંદર રંગાના. પોત્રીસ હજાર મારા, પંદર રંગાના. પોત્રીસ હજાર મારા, પંદર રંગાના.
એ બેહાઈ ચો જો ગા ગા હા,
માલાય આપણે લૂંટાઈ ગયા. પોત્રીસ હજાર મારા, પંદર રંગાના, બધો લૂંટી ગયો ચિયો.
પેલા પૈસા હતી રે.
ઓવે શેઠ જોડે જવું પડશે. હેડજો હેડજો.
લે હળો.
પોત્રીસ હજાર મારા, પંદર રંગાના. પોત્રીસ હજાર મારા, પંદર રંગાના. પોત્રીસ હજાર મારા, પંદર રંગાના.
એ સરપંચ,
પંદર રંગાના.
શું થયું લ્યા?
શેઠ લૂંટી ગયો ચિયો મને.
તને ચૂક લૂંટી ગયો
ઓવે પોત્રીસ હજાર મારા, પંદર રંગાના, સાફ કરી ગયો.
કે પોત્રીસ હજાર લે તારા?
તમે આલે દીરા
અલ્યા મુએ તને પોત્રીસ હજાર રંગા નાલવા કીધું તું અને પંદર હજાર નો સામાન મંગાવ્યો હતો,
પણ હીરો ચોક વચમાં ઉતરા અને સાફ કરી ગયો, મને લૂંટી ગયો.
તો તે શું કર્યું તાર?
હીરો ભેંપો હતો પણ
અરે ભેમ પદો ગમે હોય લે. અલ્યા તું પાડા જેવો હતો એને ના પહોંચી વળ્યો.
હીરો જો જો નતો મને ખબર હતો તો હું પહોંચી ના વળ્યો.
અરે હું પહોંચી ના વળ્યો એટલે ઓળશો તો હશે કે
ચોથી ઓળખા મોઢું બાંધી ના હતો.
પણ તાર હા
સરપંચ, આપણા ગામમાં આવું કોણ બાજુ ચોર?
હવે એ હવે વાણ ખબર હોય તાણી કે આ મોટું ઉકાળું કરીને જોવાય ના.
ઈ તો આમ પકડવા જતો તો કોઈક બાંધી ના પણ નતો, ગોતતો જ નતો. એક વસ્તુ જોઈ તું, પીળા કલરની પાઘડી હતી.
પીળા કલરની પગડી?
ઓવે
હવે પીળા કલરની પગડી આપણા ગામમાં એક જણો પ્યાર હશે.
કોણ?
અરે બડુપા પ્યાર છે.
આમ તો લાગવા તો એવા જ લાગતા હતા હો.
ઉવે, અને ગામમાં બીજું કોઈ પહેરતું નહીં.
તો તો હીરા લેશી.
સરપંચ ઓય તગાલા નહીં જોવા હડો.
ઉવે, સરપંચના પૈસા હાનો લઈ જાય રહ્યો, મેલવો નહીં.
ઉવે મારા હતા પોત્રીસ હજાર મારા, પંદર હજાર રંગાના.
અલે હેકી નગરમાં રંજી નાખ્યું હમણાં. એ ગુડાડિયા, એ ન્યાય કરવાનો મારે.
બોલો સરપંચ.
પોત્રીસ હજાર મારા, પંદર રંગાના. લે
મી નહીં લીધા
તું ઘણી વાર ઉભો રે બોલ્યાનો. લે પૈસા કાઢ તું.
સરપંચ, મી નહીં લીધા.
ચમ તી નહીં લીધા એટલે લ્યા?
મને ખબર, હું તો ઘેર હતો.
શેઠ, આવી પાકડી હતી.
અરે આર્યો જ હતો, પાકી ખબર થઈ ગઈ હવે મને.
અહીંયા વાત કરી છે, આવી પાઘડી તો ગમે તે ન હોય, મારું નામ પાડી છે.
પકડો સાહેબ, બે જણો આને પકડો.
એટલે આમ
અલ્યા મને નહીં લે, પેલા પકડ.
બે બે
મારા પૈસા લાય, મારા પૈસા લાય.
એટલે હું તને સોળું.
યો સોળા તમે
એ સરપંચ, અલ્યા ડોબાન કોણ બુદ્ધિ આવશે લ્યા?
એ સરપંચ,
શું કરું તારે?
અલ્યા હું હાથ પકડવા કડાઈ.
સરપંચ હું નતો,
હાથ તું બોલી જા હો,
અરે હું નતો સરપંચ. હા શું કહું
હાથ તું બોલી જા, નકર તારા હાથ પગ હાલત પઈ જાય.
સરપંચ, હા શું બોલું? મારા જેવી પાઘડીઓ તો ચેટલા ને વાત કરો છો,
શેઠ
તારા જે પાઘડી આખા ગામમાં કોઈને નહીં.
તે બહાર નો હોય તો
બહાર નો હોય હું લેવા આવે?
એ તો પૈસા લેવા તો ગમે ત્યાં આવે.
શેઠ શેઠ ઉભા રહો, હું હમણાં હાલ ખબર પાડી નાખું. બોલો, કહો, પાડી નાખું ખબર?
પાડ નાખ.
એ આરી ઓગળ્યો જોજો, વન માપની છે, જોજો.
હવે કમ્પ્લીટ આવે છે.
આર્યો જતો.
આયરો જતો. પકડો તમે બે જણા મને પકડજો. એટલે બાજુ નહીં એટલે તો ભગા પાડે છે.
સરપંચ વાગે છે.
ઉભો રે.
હા, શું બોલો, પૈસા તમે લીધા હતા?
પચાસ હજાર કાઢ તું મારા હાલ ના હાલ.
સરપંચ જો ના તો કહું,
નહીં દેવલી કઈ દે
પૈસા તો મેં લીધા હતા,
તો માનતો તમ નહીં તારનો.
પણ સરપંચ પડી ગયા ચોક.
અલ્યા હજી કહું જુઠ્ઠું બોલે નહીં તું.
સરપંચ ગળાની શોગન, હું વાન જોડે પૈસા લઈને જેવો હેડ્યો ને તે ઉતાળમાં ઉતાળમાં કાંઈ કાંઈ દોડ્યો, તે શિખર ચોકન વાટમાં કોકને હિસકાણો તો હવે યાદ નહીં પડતા જાય.
અલ્યા આટલી મોટી બધી રકમ તું ના હાથ વીકા તો હું પડે લીધા તા.
પણ સરપંચ થઈ ગયું એ થઈ ગયું.
સરપંચ શું થઈ ગયું થઈ ગયું લે. અલ્યા રૂપિયો બે રૂપિયો તો આવ્યો. ગમે તે કર તું પૈસા કાઢ મારા હાલ ના હાલ.
પણ સરપંચ પડી ગયા હું ચોટ લાવું?
ગોત્યાય જઈને ગોત્યાય કર.
એ તો વાત કરો સરપંચ વાંચ્યો હશે. હું તો ઠેઠ પેલા ઊંડા નેળીએ થઈને આવ્યો હતો અને તો દાડામાં કેટલી વસ્તી હેડે હે.
એટલા બધા તું લેવા ગયો તો
સરપંચ તમારે બીખમો.
હવે પ્યાય મને તો હાથ પગ ભાગવો છે, તાણ વસૂલ થાય પૈસા.
સરપંચ વાત કરો, હાથ પગ ના ભાઈ નાખવાના હોય એટલા સારું.
ના ગુંદ બાંધવો જ પડશે હવે વાને. મેળો હાથ
સરપંચ લ્યો, તમે દો.
કોડામાં ચોરવી છે.
શેઠ કેશીટ બંધ થઈ ગઈ.
હા ચોટી લાગે કે છે.
સરપંચ વાગે છે કોઈ.
વાગતું હોય તો પૈસા હું લેવા આડ્યો તું? કોને ની વાજ્યું હતી થાપો સોળી તીરી
સરપંચ આ શું કહું ને તો મારા ભેંસનો હપ્તો આવ્યો હતો.
એટલે હપ્તા માટે ચોરી કરી.
ઓય
શેઠ લાગતું નહીં કોઈ જોડે કોઈ હોય.
હા શું કોઈ ના હોય લે. એટલે પચાસ હજાર હતા એને જો જ્યાં
આ તો કે પડતા કર્યા,
આ જુઠ્ઠું બોલે મને એવું લાગે છે.
લાગતું જ નહીં જૂઠું બોલી. શેઠ જવા દો હવે,
જતો હવે પચાસ હજારની રકમ હતી,
એ તો આપણે આવી જાય.
આ તો જાય.
સરપંચ હવે બધું જેવું હોય જતું કરો અને પાંચ હજાર રૂપિયા આલો.
હા
એટલે હજી તો પાંચ હજાર માગે.
અને પોસે લે
ગુંદબો હજુ તાણા હમું થા હાકી.
હમણાં તારો હરખી ના ગુણ બંધ જાય સોનો મનો ઉભો રહે ને કમળા.
સરપંચ હું કઉ છું કોઈને કહેતા નહીં આર્યું કે પૈસા મી ચોર્યા હતા, નકસા નહીં હું પોલીસમાં બાટલી આલી દેવું કે તમારે ત્રણ અડ્ડા હેડી.
હા
એટલે બાટલી હાલવા તું જ હોય અને આમાં નામ લે.
તમારું જ નામ લઈને વાત કરો છો, તમારા અડ્ડા સી એટલે કોઈ પીલી બાટલી નહીં. હું કહી ગયો કે તમારા અડ્ડા ચાલે છે.
નહીં કેવું હેડ હવે
સરપંચ પાંચ હજાર
કોઈ ગુંદામ લઈને નહીં રખાતો પાંચ હજાર.
ચાણ આવું?
એટલે હમણાં દોધ ખાંજે નાખો તારા હમણાં ચાણે આવતે આવતો જ ના.
હું તો જઉં તાણી ના, હું તો પોલીસ સ્ટેશન જઉં તો
એમ તો મુએ કેસ કર્યો કે તમે મને મારીને પૈસા પડાવી લીધા હતા.
ઉવે
માલય એમ તો મારે બુદ્ધિ છે, વાત કરો છો. ચોરીનો કેસ લાગે ને તો ખાલી બે હજાર દંડ ભરી અને બે બે મહિના જેલમાં રહીને છૂટી જ. અને આ તો દારૂના અડ્ડા ચાલવી છે, ઈ તો સો મહિના રહેવું પડશે.
શેઠ જાવડી જોઈ નીકળવાનું કરો હળો હવે.
લેડો મારે નહીં આબુ.
સરપંચ આવો
એટલે બળુભા તમે હતા
તો કોણ હતું?
તે મન કીધું હોત તો આપણે બે અડધા અડધા કહી લ્યો.
તો પણ તાર પેલું કેવું પડે કી
મને શું ખબર હતી કે તમે હતા?
જળબો લઈ નાશન
પેલા
આયો આયો.
ટ્યુબ લગાવી પડશે કરતરની.
બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો.
એ ભગવાન, તું મારા પર વશ ઊંચી કરીને તાચો, આ ગરીબ ના હમું તું તાચો, તારો હું ખૂબ ખૂબ આભાર છું. હવારનો પૂછ્યો હતો નહીં, મારો ભગવાન જોઈ લીધું. એક વાત સાચી છે પણ કે ભગવાન પૂછો ઉઠાડે ખરા, પણ પૂછો ઊંઘાડે ના. હારું થાજો. પેલા તો શાકની રોટલી ખાવી છે, પછી એક ગ્લાસ ભરી ચા પીવી છે. હવારનો પૂછ્યો હતો ક્યારે કે છે માજુ કે આપણા છોકરાને કોઈ ખવડાવો, પણ કોઈને આલ્યો ને પાટું મારીને બહાર મોકલી દીધો. પણ મારો ઉપર વાળો તાચી રહ્યો હતો, એને મારા ઉપર મહેરબાની કરી દીધી.
તો મિત્રો, વિડીયોનો અર્થ એટલો જ છે કે ગરીબની મદદ ગમે તે રૂપિયા આવી અને ભગવાન કરે છે. તમે કોઈની મદદ કરી હોય આર્થિક રીતે કે કોઈ કપડા રીતે, તો એવું નહીં વિચારવાનું કે મેં મદદ કરી, એ ખાલી તમે નિમિત્ત બન્યા છો. મદદ કરવા વાળો તો ઉપર વાળો છે. આ વિડીયોમાં તમે જોયું કે બે નંબરના પૈસા હતા સરપંચ જોડે, તો એમના સાથીના આલ્યા આપવા માટે, તો એ ગમે તે રૂપિયે એમનાથી ચોરી થઈ ગયા કે લૂંટીને લઈ લીધા, પણ એ પૈસા એના જોડે ના ટચ્યા, ડાકુ જોડેથી એ પડી ગયા અને એ પૈસા પછી ગરીબ ન જડ્યા. એટલે મૂળ આ બધા તો ખાલી નિમિત્ત બન્યા હતા, મદદ તો મૂળ ગરીબની જ કરવાની હતી.
અને મિત્રો, આપણે એવું નહીં વિચારવાનું કે આપણું કોઈ નહીં, જેનું કોઈ નહીં એનો ઉપર વાળો છે.
અને વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
બોલો દ્વારકાધીશની જય.
જય.